બનાસકાંઠા જિલ્લા અને પાલનપુર તાલુકામાં કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે. દિવસે ને દિવસે અનેક નવા કેસો બહાર આવી રહ્યા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર દ્વારા અમુક દિશા નિર્દેશો બહાર પાડવામાં આવ્યા છે અને તમામ સરપંચશ્રીઓ અને તલાટીશ્રીઓને ખડે પગે રહેવા સૂચના આપવામાં આવી છે.
બનાસકાંઠામાં એક અઠવાડિયામાં પાંચસો જેટલા કોરોના પોઝિટિવ કેસ નોંધાયા છે, જેને લઈને ગ્રામ્ય વિસ્તારમાં કોરોનાના આ સંક્રમણ અટકાવવા માટે જિલ્લા કલેક્ટરે એક નવી પહેલ કરી છે અને ગામડાઓમાં સામાજિક પ્રસંગે થતા હોય તેમ લોકો ભેગા થતા હોય છે, જેમાં કોરોનાનું સંક્રમણ ફેલાય છે, જેની જવાબદારી ગામના સરપંચ અને તલાટીને સોંપાઈ છે. સરપંચ અને તલાટી આ પ્રસંગોમાં વધુ લોકો ભેગા ન થાય અને કોવિડની ગાઈડલાઈનનો ભંગ થતો હોય તો એવા લોકો સામે કાર્યવાહી કરવા પણ જિલ્લા વહીવટી તંત્રને જણાવાશે. આ પ્રસંગેના ફોટા સરપંચ અને તલાટી આ પ્રસંગોમાં વધુ લોકો ભેગા ન થાય અને કોવિડની ગાઈડલાઈનનો ભંગ થતો હશે તો એવા લોકો સામે કાર્યવાહી કરવા પણ જિલ્લા વહીવટી તંત્રને જણાવાશે. આવા પ્રસંગોના ફોટા સરપંચ અને તલાટી વહીવટી તંત્રને મોકલશે અને કાર્યવાહી કરશે. બનાસકાંઠામાં કોરોનાના સંક્રમણમાં વધતા હવે સમાજના અગ્રણીઓએ પણ પહેલ કરી છે. પાટીદાર સમાજના પ્રમુખે સમાજના લોકોને વિનંતી કરી છે કે સામાજિક પ્રસંગોમાં નજીકના સગા હોય અને ઓછાથી ઓછા લોકો આ પ્રસંગો પાર પાડે. સાથે સર્વ સમાજને પણ અપીલ કરી છે કે ગામડાઓમાં યોજાતા લગ્ન પ્રસંગો અથવા મરણ પ્રસંગોમાં ઓછા લોકો હોય અને આ પ્રસંગને પાર પાડે અને કોરોના સામે લડાઈ લડે. તો ગ્રામ્ય વિસ્તારમાં ફેલાતા કોરોનાના સંક્રમણને રોકવા માટે સરપંચ અને તલાટીઓને જવાબદારી અપાઈ છે. જો કે સરપંચો પણ હવે આ જવાબદારી નિભાવશે અને ગામડાના સામાજિક પ્રસંગો થાય તેના ઉપર નજર રાખશે અને ઓછા લોકો ભેગા થાય એવી અપીલ પણ કરાશે અને સાથે સાથે તેના ફોટોગ્રાફ્સ લઈ અને વહીવટી તંત્રને પણ સોંપાશે. આ આમ ગામડાઓમાં હવે થતા પ્રસંગોમાં લોકોને ચેતવવાની જરૂર છે. બીજી તરફ કોરોના સંક્રમણને પહોંચી વળવા માટે વહીવટી તંત્રએ કવાયત હાથ ધરી છે. ગામડા છે એ ટેસ્ટિંગ પ્રક્રિયા પણ વધારાઈ છે, ત્યારે ડીસા અને પાલનપુરની કોવિડ હોસ્પિટલમાં પણ વધારાની વ્યવસ્થા કરાઈ છે અને આરોગ્ય વિભાગની ટીમો છે તે ટેસ્ટિંગ પ્રક્રિયા વધારાશે અને ગ્રામ્ય સ્તર સુધી પહોંચશે. જેટલા વધુ થાય એટલા કોરોના ટેસ્ટ પણ કરાશે. ત્યારે ડોક્ટરો પણ આગામી સમયમાં પાલનપુર શહેરમાં ફ્લેગ માર્ચ પણ યોજશે, જેનાથી લોકોમાં પણ જાગૃતિ આવે અને કોરોનાના સંક્રમણ અટકાવવાના પ્રયાસ થશે. હવે ગામડાઓમાં લગ્ન પ્રસંગે અથવા મરણ પ્રસંગે વધુ લોકો ભેગા કરવા લાલ બત્તી સમાન બનશે સરપંચ અને તલાટી અને વહીવટી તંત્રની આ પ્રસંગો ઉપર સીધી નજર રહેશે. વધુ લોકો આ લોકો ભેગા થશે તો આવા પ્રસંગો યોજવા ઉપર કાર્યવાહી હાથ ધરાશે.
દિવાળીના માહોલની વચ્ચે ગ્રામ્ય વિસ્તારોમાં પણ મોટા પ્રમાણમાં ખરીદી માટે લોકો બહાર નીકળેલા છે. સાથે સાથે એગ્રીકલ્ચર પ્રોડક્ટ્સના વેચાણ માટે પણ ખેડૂતો મોટા પ્રમાણમાં સિટી વિસ્તારના સંપર્કમાં આવેલા છે. એટલે આ માઇગ્રેશનના ટ્રેન્ડને ધ્યાને લેતા સાથે સાથે સામાજિક પ્રસંગોની પણ ધીરે ધીરે મોસમ તરફ આપણે આગળ વધી રહ્યા છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં ખાસ કરીને મોટી સંખ્યામાં લોકો એકત્રિત ન થાય અને સંક્રમણ ફેલાવાના ચાન્સીસ ન રહે એટલા માટે તંત્ર તરફથી સ્થાનિક લેવલે જે ગામના સરપંચશ્રીઓ છે, ગામના તલાટી કમ મંત્રીશ્રીઓ છે, એ બધાને પણ એક સૂચના આપવાનું આયોજન કરેલું છે કે આવા કોઈ પણ મોટા મેળાવડા કે મોટા પ્રસંગો થતા હોય કે જ્યાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થવાની સંભાવના હોય તો તાત્કાલિક અસરથી તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ જાણ કરે, જેથી કરીને ત્યાં જે પૂરતી તકેદારીના પગલાં લેવાના છે એ એન્શ્યોર કરી શકાય અને ખોટી રીતના જે આવા સંક્રમણના ભયસ્થાનો નવા નવા ઊભા ન થઈ શકે. આ માટેની સૂચના આપવાનું પણ આયોજન છે.
બનાસ